બાબા સાહેબ ના હોત તો આજ તમે ગમે એવા સિંગર હોત તો તમને સ્ટેજ ના મળત.
એટલે બાબા સાહેબે ગળું આપ્યું એમ ને?
હે, ફોન હું કાપી નાખો છો હેમંતભાઈ?
એ મારે રેકોર્ડિંગ ચાલતું હતું એટલે હમણાં પૂરું કર્યું. એટલે
કઈ વાંધો નહીં, એવું હોય તો હું પછી ફોન કરું નિરાંતે, તમે ફ્રી હોય મને ટાઈમ આપો.
ના, પૂરું કર્યું, અત્યારે ચાલતું હતું રેકોર્ડિંગ.
એટલે મેં કીધું તમે ફ્રી ના હોય તો પછી વાત કરું.
હા હા, ફ્રી થઈ ગયો.
હા, તો વાત થઈ ગઈ એમ છે ને?
હા હા
તો તમારો આગળ એક વિડીયો મેં જોયો,
હા
આરએસએસ ને શુભેચ્છા આપતો.
હા હા હા.
તો હેમંતભાઈ, તમે જે સમાજમાંથી આવો છો, તમે જેને હિસાબે આવડું મોટું પદ તમને જે એમ કહેવાય કે બાબા સાહેબ ના હોત તો આજ તમે ગમે એવા સિંગર હોત તો તમને સ્ટેજ ના મળત.
એટલે બાબા સાહેબે ગળું આપ્યું એમ ને?
હે,
બાબા સાહેબે ના પ્રતાપે હું આગળ છું એટલે મેં શું એવું કોઈ ભૂલ કરી?
પણ તો આરએસએસ ને તમે શુભેચ્છા આપી તો આરએસએસ એવું શું કામ કરી મેં નાખ્યું દલિતો માટે?
અરે તમે સારું કામ કરો તો હું તમને આપું.
પણ એમ નહીં, આરએસએસ એવું કયું કામ કર્યું કે તમે શુભેચ્છા આપી? તમે એપ્રિલમાં કોઈ દી શુભેચ્છા આપી?
મારો તો મિત્રો જે છે એ સારું કામ કરતા હોય એટલે એ લોકોએ મને કીધું.
તો આ હમણાં ઓલો તમારા રસિક ખખડવાળો જે મુદ્દો હાલતો હતો ને આરએસએસ ભરું હતી.
ના ના, મેં આરએસએસ કીધું જ નહોતું, નહીતર એ મદદ કરત, પણ આપણે કીધું નહોતું કારણ કે એ આપણે વ્યક્તિગત મેટર હતી.
તો હે, પણ તો પછી તમે જાહેર કરી દો કે હું ભાઈ દલિત સમાજનો નથી.
ના ના, દલિત જ છીએ.
આરએસએસ ના થઈ જાવ તો ચોખા થઈ જાવ ને તો.
ના ના, દલિત જ છીએ અને પેલા તો માણસના પેટના છીએ.
આગળ તમે શું બોલ્યા? બાબા સાહેબે ગળું આપ્યું. બાબા સાહેબે ગળું નહીં, બાબા સાહેબે જે આપ્યું નહીં તો તમે કલ્પના ના કરી શકો.
ના ના ના, પછી દલિત પછી આવ્યા, પેલા માણસ છીએ. એટલે માણસના જે પોતાના વ્યવહારમાં જે આવતો એ આપણે કઈ દલિત એટલે ફક્ત દલિત હારે સંબંધ રાખો, બીજે નો રાખો, એવું કઈ બાબા સાહેબ નથી.
સંબંધની વાત નથી, સંબંધની વાત નથી. સંબંધ તો અઢારે વર્ણ આઈને રાખવાનો હોય.
હા, તો બે શબ્દો બોલવામાં કઈ કોઈ ખરાબ બોલ્યો હોય કોઈ સમાજનો.
પણ તમે આ જેને જેને જી મારી વાત સાંભળો, જે આરએસએસ ના એજન્ડા વાંચ્યા, તમે તો કર્મચારી છો, એજ્યુકેટેડ છો. કોઈ અભણ માણસ હોય ને તોય બરોબર છે.
અરે બાપા, મને બધી ખબર છે, પણ આપણે ઘરે આવતા હોય એના સિદ્ધાંતો આપણને ખબર હોય.
આરએસએસ તમારા ઘરે આવે છે?
હવે બીજું એનું શું શું હોય આપણને શું ખબર?
આરએસએસ તમારા ઘરે આવે છે? એમની આરએસએસ તમારા ઘરે આવે છે?
હા, મળવા આવે ક્યારેક, કોઈ પ્રોગ્રામ હોય, મારો ટાઈમ ન હોય તો હું ના પાડું.
પણ એમ નહીં, તમે આ જાહેરમાંથી આરએસએસ નું નિવેદન દીધું, તમે ક્યારેય કોઈ દી એપ્રિલમાં બાબા સાહેબની શુભેચ્છા આપી?
બાબા સાહેબના 500 વિડીયો બનાવ્યા છે, તમારી પાસે ન પહોંચ્યામાં હું શું કરું?
કેદી બનાવ્યા? અમે તો એકેય નથી જોયો, અમે તો એકેય નથી જોયો, અમે તો એકેય નથી જોયો.
બાબા તમે નહીં સાંભળ્યા હોય, તમે એકાદું ગીત સાંભળ્યું હોય બાબા સાહેબનું મેં,
એમ નહીં, અમે તો એકેય નથી જોયો. તમે અવળા અવળી
હા, તો પછી તમારો વાંક. બાબા સાહેબના ગીતો મેં ગાયા ને એટલે તો તમે લાઈવમાં નહીં સાંભળ્યા હોય.
તમે ખાલી ગાયા છે ને, તમે ખાલી ગાયા છે.